તમે જોઈ રહ્યા છો શ્લોક દર્પણ ન્યૂઝ. વડોદરા વિશ્વામિત્રી પ્રોજેક્ટની કામગીરીના નિરીક્ષણ માટે મ્યુનિસિપલ કમિશનર કલાલી સ્મશાનની બાજુમાં સ્થળે પહોંચ્યા. વડોદરામાં વિશ્વામિત્રી પ્રોજેક્ટ અંતર્ગત આજે મ્યુનિસિપલ કમિશનર સહિત તમામ અધિકારીઓએ કલાલી સ્મશાનની બાજુમાં ચાલી રહેલી કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. વડોદરા મહાનગરપાલિકા દ્વારા વિશ્વામિત્રી રીવાઇવલ પ્રોજેકટ હેઠળ કલાલી સ્મશાનની બાજુમાં વિશ્વામિત્રી નદીનું કામ ચાલી રહ્યું છે, ત્યારે વિભાગ બાદ આજે નદી કિનારે નિરીક્ષણ માટે મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા કલાલી સ્મશાનની બાજુમાં કામગીરી ચાલી રહી હતી તેના નિરીક્ષણ માટે આવી પહોંચ્યા હતા. તેમની સાથે મહાનગરપાલિકાના પદાધિકારીઓ, સભાસદો ઉપસ્થિત રહ્યા. જોકે તેમને મેયર સાથે ચાલી રહેલા વિવાદ બાબતે બોલવાનું ટાળ્યું હતું.
અમે જોડે જ ફરીએ છીએ. મંગલ પાંડે બ્રિજ ઉપર પણ જોડે જ વિઝિટ કરી હતી. આજે પણ બધા મેયર સાહેબ, ચેરમેન શ્રી, અમારા ડેપ્યુટી મેયર, દંડક, પક્ષના નેતા, અહીંના સ્થાનિક કાઉન્સિલરો એ બધા અહીંયા હાજર છે અને બધા જે કામ છે ચાલે છે એનું નિરીક્ષણ કરી રહ્યા છે બધા, અને જે એમના કદાચ કંઈક સૂચનો હોય એ પણ એમાં લઈ રહ્યા છે.